જય હિન્દ મિત્રો, LIC ગોલ્ડન જુબલી સ્કોલરશિપના ફોર્મ ઓપન થઈ ચૂક્યા છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. સરકારી વીમા કંપની એટલે કે એલઆઈસી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વાર્ષિક ચાલીસ હજાર સુધીની શિષ્યવૃત્તિ આપે છે. એલઆઈસીની આ ગોલ્ડન જુબલી સ્કોલરશિપની યોજના ભારતમાં કોઈપણ સરકારી અથવા ખાનગી કોલેજ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા છોકરાઓ અને છોકરીઓ માટે છે. આ માટે દસ અને બાર પછી મેડિકલ, એન્જિનિયરિંગ, સ્નાતક અથવા ડિપ્લોમા કરનાર વિદ્યાર્થીઓને એલઆઈસીની સત્તાવાર વેબસાઇટ LIC India dot in પરથી અરજી કરી શકે છે. ધોરણ બારમા પછી ઇન્ટિગ્રેટેડ કોર્સમાં એડમિશન લેનાર વિદ્યાર્થી પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. લાસ્ટ ડેટ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. એલઆઈસી સ્કોલરશિપના ટોટલ બે પ્રકાર છે. એક છે જનરલ સ્કોલરશિપ સ્કીમ, જે તમામ વિદ્યાર્થીઓ માટે છે. સેકન્ડ નંબર છે સ્પેશિયલ સ્કોલરશિપ, જે માત્ર ને માત્ર છોકરીઓ માટે છે. આ સ્કોલરશિપમાં જેમણે શૈક્ષણિક સત્ર બે હજાર બાવીસ અને ચોવીસની વચ્ચે સાહીઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવ્યા હોય, તેમજ બાર અથવા સમકક્ષ આઈટીઆઈ અથવા ડિપ્લોમા કર્યું હોય અને વર્તમાન શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસમાં એમબીબીએસ, બીડીએસ તેમજ બીટેક અથવા કોઈપણ વિષયમાં સ્નાતક જેવા મેડિકલ એન્જિનિયરિંગ અભ્યાસક્રમો માટે પ્રથમ વર્ષમાં નોંધાયેલા વિદ્યાર્થી પણ અરજી કરી શકે છે. આ ઉપરાંત આઈટીઆઈ કોલેજમાંથી પણ કોઈપણ કોલેજ અથવા ડિપ્લોમા પ્રોગ્રામના ફર્સ્ટ યર ઇન્ટિગ્રેટેડ કોર્સમાં પ્રવેશ લેતા વિદ્યાર્થી પણ અપ્લાય કરી શકે છે. આવક મર્યાદાની વાત કરીએ તો વાલીની તમામ સ્ત્રોતોમાંથી વાર્ષિક આવક રૂપિયા અઢી લાખથી વધુ ન હોવી જોઈએ. કન્યાઓ માટે બે વર્ષની વિશેષ શિષ્યવૃત્તિ યોજના છે, જેમાં એક વિશેષતા એ છે કે જે પણ છોકરી એવા પરિવારમાંથી આવે છે જેમાં કુટુંબમાં ચલાવવાની જવાબદારી સ્ત્રી, એટલે કે વિધવા, સિંગલ મા, અપરિણીત સ્ત્રી પર હોય, તેમને અઢી લાખ રૂપિયાની જગ્યાએ ચાર લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા છૂટ આપવામાં આવી છે. આ સ્કોલરશિપમાં કેટલી રકમ કઈ રીતે મળે છે તે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે. આ એપ્લિકેશન કરવા માટે તમે એલઆઈસીની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકો છો. લાસ્ટ ડેટ છે બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. ઓનલાઈન અરજી કરતી વખતે આટલી બાબતો તમારે ધ્યાન રાખવી જરૂરી છે, જે નીચે મુજબ સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહેશે. જો તમને આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, તેમજ તમારા આજુબાજુના જરૂરી વિદ્યાર્થીને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. ફોર્મ અપ્લાય કરવામાં તમને ક્યાંય પણ કોઈ પણ પ્રોબ્લેમ ઊભી થાય તો તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જણાવી શકો છો.